નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું Jagdish Vaghela. મિત્રો, કચ્છ એક વિવિધતાઓથી ભરેલો પ્રદેશ, જ્યાં તમને ઘણી બધી જગ્યાઓ જોવા મળશે જો તમે તેને શોધવા જાઓ તો. બસ એવી જ કંઈક સુંદર અને પ્રાકૃતિક જગ્યા આજે હું આવ્યો છું, તેના વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. આ જગ્યા એટલી બધી સુંદર છે કે તમે અહીંયા જો ફરવા આવશો તો તમને બે ઘડી મજા પણ આવશે. ફોટોગ્રાફી માટે પણ ખૂબ જ સુંદર જગ્યા. ચાલો મિત્રો, જોઈએ અને જણાવીશ તમને આ જગ્યા વિશે. ખૂબ જ સુંદર અને જોવાલાયક. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જોઈએ આ જગ્યા વિશે અને જાણીએ તેના વિશે. મિત્રો, શરૂઆત કરીએ આ વિડીયોની તો તમે જોઈ શકો છો આ સુંદર નજારો. આ જગ્યા કચ્છ કચ્છના નખત્રાણા તાલુકાના વિરાણીથી જતાવીરાથી આગળ સરનાથની વચ્ચે આવેલ, જતાવીરા અને સરનાથની વચ્ચે આવેલ આ જગ્યા પ્રાકૃતિક સ્થળ પણ કહી શકાય. ખૂબ જ સુંદર નજારો. આ વર્ષે કચ્છમાં સારો વરસાદ થયો છે ત્યારે તમને ઠેર ઠેર પ્રાકૃતિક દ્રશ્ય જોવા મળશે. બસ એવું જ કંઈક સુંદર અને પ્રાકૃતિક દ્રશ્ય અને આ જગ્યા જ્યાં કોતરો બનેલી છે પથ્થરોની અને અહીંયા પાણી પણ ભરેલું છે. ફોટોગ્રાફી માટે આ સુંદર જગ્યા આપણે કહી શકીએ કે આ ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ ને તો પાણીના સતત વહેણના કારણે આવા પથ્થરો બની ગયા છે. તમે જોઈ શકો છો, આ તમને બતાવું. અને પાણી પણ જો તમે, પાણી એકદમ ચોખ્ખું, આ શેવાળ દેખાય છે. અને આ તમે જો પથ્થર ખૂબ જ સુંદર કોતરકામ આનમાં બનેલી છે. જો તમે અહીંયા બેસીને ફોટો પડાવો ને તો ફોટો પાડવાની પણ બહુ મજા આવે. અહીંયા ઘણા બધા લોકો આજે તહેવારનો દિવસ હોવાથી ફોટો અહીંયા ફરવા આવ્યા છે. સાંજનો સુંદર નજારો, સૂર્યાસ્તનો નજારો. અને મારી આ સમયે તમે સામે પણ જોઈ શકો છો કેટલા બધા પથ્થરો બનેલા છે. આ જો પથ્થરોના નિશાન, તમને હું પથ્થરો ઉપર બનેલા જે નિશાન છે એ બતાવું. જે આ કુદરતી નિશાનો બની ગયા છે. જો તમે આવી રીતે લીલુંછમ ઘાસ અને અહીંયા તમને બતાવું જે પથ્થરોમાં બનેલી કોતરો સુંદર. જો મિત્રો, કેટલો સુંદર પ્રાકૃતિક દ્રશ્ય આપણે જોઈ શકીએ ને તો આ કહી શકાય જો કેવી કોતરો બની ગઈ છે. આ પાણી સતત પાણીનો વેહો વહેણના કારણે આનામાં આ નિશાનો. ભૌગોલિક દ્રષ્ટિએ કચ્છ કહીએ ને તો કચ્છ એક વિશાળ પ્રદેશ, જ્યાં તમને આવા ઘણા બધા સ્થળો તમને જોવા મળશે. આ એક પ્રાકૃતિક સ્થળ, ઘણા બધા લોકો અહીંયા ફોટોગ્રાફી કરવા માટે પણ આવે છે. તમને આજુબાજુમાં પણ અહીંયાથી નજીક કચ્છનો જે ધીણોધર ડુંગર, જે કચ્છના ગિરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે, એ અહીંયાથી આ તમે જોઈ શકો છો ગિરનાર.
જેને આપણે કહીએ ને કે કચ્છનો ગિરનાર એટલે ધીણોધર. અહીંયાથી હું તમને જુઓ, તમે દેખાય છે, અહીંયાથી નજીક થાય છે. અરલ ગામથી ધીણોધર જઈ શકાય. આ જો મિત્રો, હું તમને બતાવું આ કેવું સુંદર દ્રશ્ય. અહીંયા તમે ફોટો, અહીંયા બેસીને ફોટો પડાવો ને તો ફોટો પણ સુંદર આવે. ફોટોગ્રાફી માટે, પ્રી વેડિંગ માટે ઘણા બધા લોકો અહીંયા આવે છે અને પાણી એકદમ સુંદર. આ જો વચ્ચેની જગ્યા, અંદર વચ્ચે અંદર બતકો પણ તરે છે. સુંદર જગ્યા. હજી તમને આગળ હું અહીંયા બનેલી કોતરો છે. આ જો તમે મિત્રો, સૂર્યાસ્તનો નજારો છે. ઘણા બધા લોકો આજે અહીંયા ફરવા આવ્યા છે. શાંત જગ્યા, રમણીય જગ્યા. આવી જગ્યાઓ તમને કચ્છમાં ઘણી બધી જોવા મળશે. ચાલો આપણે આગળ જોઈએ. આ જગ્યા તમને મેં આ બાજુ બતાવી. અહીંયા ઘણું બધું પાણી ભરેલું છે, એકદમ ચોખ્ખું પાણી ભરેલું છે. ને અહીંયા જે પથ્થરોમાં જે કોતરો બનેલી છે એ પણ હું તમને આગળ બતાવું. ચાલો આપણે જોઈએ થોડુંક. તો મિત્રો જો આ પથ્થરમાં નિશાન જે બની ગયા છે અહીંયા, સુંદર કોતરકામ, કુદરતી કોતરકામ, આ મનુષ્ય નથી બનાવી મિત્રો. આ જો તમે જોઈ શકો છો, અહીંયા પાણીના ક્ષારના કારણે આવા નિશાન પડી ગયા છે અને સફેદ સફેદ, જાણે ચાદર સફેદ ઓઢાડેલી હોય એવું લાગે છે. આ જોઈ શકો છો સૂર્યાસ્તનો નજારો. ઘણા બધા લોકો આજે ફરવા આવ્યા છે. લાલ પથ્થરો જોવા મળે છે આવી રીતે જોઈ શકો છો તમે મિત્રો. આ તો અમે લોકો પણ આજે ફરવા આવ્યા છીએ. ખૂબ જ મજાની જગ્યા. એકવાર તમે આ જગ્યા ઉપર જરૂર આવજો. તો મિત્રો આ છે સુંદર નજારો, સાંજનો નજારો અને પ્રાકૃતિક દ્રશ્ય તમને જોઈ શકો છો. મિત્રો આ જગ્યા તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર જગ્યા, કોતરો બનેલી છે અને પાણી અહીંયા ભરેલું છે. આ વર્ષે કચ્છમાં સારો વરસાદ થયો છે ત્યારે તમને ઠેર ઠેર સુંદર અને પ્રાકૃતિક સ્થળો, મતલબ પ્રાકૃતિક દ્રશ્યો જોવા મળતા હશે. મિત્રો આ જગ્યાને જો તમે સર્ચ કરશો ગૂગલ મેપ ઉપર કે ગૂગલ ઉપર, તો આ જગ્યા જતાવીરા લેન્ડસ્કેપ તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ સુંદર અને પ્રાકૃતિક દ્રશ્યો તમને અહીંયા જોવા મળે છે. તો મિત્રો જુઓ, હું આવ્યો છું થોડોક આગળ. અહીંયા નદી છે, પાણીના સતત વહેણના કારણે જો આ કેવા નિશાનો વચ્ચે વચ્ચે ઢગલા કેવા બની ગયા છે. ખૂબ જ સુંદર નેચરલ સીન્સ જેને કહીએ ને આપણે, કુદરતી બનાવેલા આ પાણીના સતત વહેણના વહેણના કારણે થયા છે આવા નિશાનો, આવા ઢગલાઓ બની ગયા છે વચમાં લાલ પથ્થરોના. જો કેટલો સુંદર લાગે છે મિત્રો, કેટલું મસ્ત લાગે છે આ જગ્યા. આવી રીતે જો મિત્રો, ખૂબ જ સારી જગ્યા. અહીંયા બેસીને તમે ફોટો પડાવો તો ફોટોમાં પણ તમે સુંદર લાગો. જો મિત્રો, આ અહીંયાથી સતત પાણી વહ્યું છે ને વચમાં કેવો ટેકરું બની ગયો છે. આ જો સંત સારી જગ્યા, અહીંયા પાણી છે. અહીંયા જો હજી એક સારી વચ્ચેથી જો કેવું મસ્ત નિશાન બનેલું છે મિત્રો. જો કેવું સારું. અહીંયાથી આ જો અહીંયાથી ફોટો પડાવી શકો. નદી આ થોડીક આગળ આવેલી જગ્યા છે. લાલ પથ્થરો, સફેદ નિશાન પણ પડી ગયા છે. તો મિત્રો, ઓવરઓલ આ જગ્યા એકવાર તમે જરૂર મુલાકાત લઈ શકો. ચાલો મિત્રો, તો આશા રાખું કે આ વીડિયો તમને ગમ્યો હશે, આ જગ્યા તમને ગમી હશે. અને જો આ જગ્યા તમને ગમી હોય અને આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને કચ્છના વિવિધ જોવાલાયક સ્થળો વિશે હું માહિતી આપતો રહું છું. ઘણી બધી જગ્યાઓ કચ્છમાં હજી પણ છે, તેના વિશે હું તમને માહિતી આપતો રહીશ. બસ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને ઘણી બધી જગ્યા વિશે અવારનવાર માહિતી મળતી રહેશે. Thank you, ધન્યવાદ. Have a nice day.